મોરબીના ટંકારામાં આવેલી એક હોટલમાં police inspector Y K Gohil આઠ મહિના પહેલાં દરોડો પાડે છે અને એકાવન લાખ રૂપિયાનો તોડ કરે છે, પણ પછી એસએમસી એટલે કે nirlipt rai આવે છે. આઠ મહિના પછી Y K Gohil તો પકડાઈ ગયા, પણ પોલીસ સવાલ પૂછી રહી હતી કે તોડની રકમ ક્યાં છે? Y K Gohil એવું કહે છે, સાહેબ વપરાઈ ગયા. ક્યાં વપરાયા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે મોરબીના ટંકારામાં આવેલી કમ્ફર્ટ હોટલમાં આઠ મહિના પહેલાં આ બાહોશ police inspector Y K Gohil અને તેમના હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહને જાણકારી મળે છે કે જુગાર ચાલે છે. આ લોકો એક ચોક્કસ રૂમમાં પહોંચે છે, ત્યાં વેપારીઓ પત્તા રમી રહ્યા હતા, પણ આ ગોહિલ સાહેબ સામાન્ય માણસને ડરાવવામાં પાવરધા છે અને પછી કહે છે, હવે તમારા નામ પેપરમાં આવશે, તમારા ઇન્ટરવ્યૂ થશે, તમારી બદનામી થશે, તેમ કહી જુગારનો કેસ કરવાની વાત કરે છે. જુગારનો કેસ તો કરે છે, પણ જુગારમાં જે રકમ બતાડવાની હતી એ પણ વેપારીઓ પાસેથી રાજકોટથી મંગાવવામાં આવી. આમ તમારા નામ બદલાઈ ગયા, તેમાં મોબાઈલ ફોન બદલાઈ ગયા, બધું જ ગડબડ કરી અને એકાવન લાખ રૂપિયા Y K Gohil અને મહિપતસિંહ હજમ કરી ગયા. આ મામલો ડીજીપી સુધી પહોંચે છે. ડીજીપી તપાસનો આદેશ આપે છે અને nirlipt rai, કેટી કામરિયાની ટીમ મેદાનમાં આવે છે. તપાસ આગળ વધે છે ત્યારે ખબર પડે છે કે અહીંયા જુગાર રમાતો જ નહોતો, પણ વેપારીઓને ડરાવી ધમકાવી જુગારનો ખોટો કેસ કર્યો, એકાવન લાખ રૂપિયા ચાઉ કરી ગયા. બસ ગુનો નોંધાય છે એટલે આઠ મહિનાથી Y K Gohil અને મહિપતસિંહ ભાગતા ફરતા હતા. પહેલાં મહિપતસિંહ પકડાઈ ગયા, કદાચ તે રાહ જોઈ રહ્યા હતા કે નિર્લિપ્ત રાયની બદલી થાય પછી સેટિંગ કરવામાં જરા સરળતા રહે, પણ nirlipt rai ગયા નહીં, માટે Y K ગોહિલને પકડાઈ જવું પડ્યું. તે પકડાઈ ગયા એટલે હવે આ મામલાની તપાસ લીંબડીના ડીવાયએસપી વિશાલ રબારી કરી રહ્યા છે. એસએમસીએ Y K ગોહિલની ધરપકડ કરી વિશાલ રબારીને કસ્ટડી સોંપી. વિશાલ રબારીએ બે વખત રિમાન્ડ લીધા અને પૂછ્યું કે ભાઈ સાહેબ, પૈસા ક્યાં ગયા, એકાવન લાખ રૂપિયા? તો પહેલાં તો ગોહિલ સાહેબ એવું કહેતા રહ્યા કે ના, મેં પૈસા લીધા જ નથી, મેં તોડ કર્યો જ નથી. પણ જ્યારે પોલીસ અમલદાર પણ પોલીસ કસ્ટડીમાં હોય ત્યારે લાંબુ ટકવું મુશ્કેલ હોય છે. આખરે કબૂલ કર્યું કે હા, તોડ કર્યો હતો અને એકાવન લાખ રૂપિયા પૈકી દસ લાખ રૂપિયા મારા વડીલોપાર્જિત એક મકાન છે ભાવનગરમાં, તેમાં મૂક્યા છે. એટલે પોલીસ ત્યાં પહોંચે છે અને ત્યાંથી પંચનામું કરી દસ લાખ રૂપિયા તોડની રકમ રિકવર કરે છે. તો બાકીના એકતાલીસ લાખ રૂપિયા ક્યાં ગયા તેવો સવાલ આવ્યો. ત્યારે તેમણે કહ્યું કે સાહેબ, આઠ મહિનાથી નાસ્તો ફરતો હતો, હાઈકોર્ટ ગયો, સુપ્રીમ કોર્ટ ગયો, બહુ ખર્ચાઓ થયા, બધું વપરાઈ ગયું છે. Y K Gohil કેટલું સાચું બોલે છે તો ગોહિલ અને એમનો ઈશ્વર જાણે. બાકી અમને એ પણ ખબર છે કે Y K ગોહિલને દોવવામાં સિનિયર અધિકારીઓએ કંઈ બાકી રાખ્યું નથી. Y K ગોહિલની હાલત તો એવી થઈ કે ગાયને દોઈ કૂતરાને દૂધ પાયું અને છતાં હવે આ કૂતરું સામે થાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. અત્યારે Y K ગોહિલના રિમાન્ડ પૂરા થતાં હવે તેમને જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. ટૂંકા રસ્તે તમને પૈસાદાર થવાનો વિચાર આવે ત્યારે Y K Gohil જેવા અધિકારીઓનું નામ અને તેમની જિંદગીને ધ્યાનમાં રાખજો અને પછી તમને લાગશે કે પૈસા ઓછા મળે તો ચાલશે, પણ રાત્રે ઊંઘ તો સારી આવે છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને અને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ જરૂર લખતા જાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.